દાહોદ નગરપાલિકાએ સ્માર્ટ રોડ બનાવવાના હોવા છતાંય રોડમાં પેચિંગ કરી કરોડો રૂપિયાનો ધુમાડો કર્યો. દાહોદમાં સ્માર્ટ સિટી અંતર્ગત 10 જેટલા રોડ બનાવવા માટેની યોજના હોવા છતાંય નગરપાલિકા દ્વારા સ્માર્ટ રોડ બનાવવાના રોડ ઉપર પેચિંગ માટેનું આયોજન કરી રોડ બનાવી દેવાતા અને એમજી રોડ ઉપરનો પણ રોડ પાતળી ડામરીકરણ કરી બનાવી દેતા અનેક સવાલો ઊભા થયા હતા. જેમાં શહેરમાં ચર્ચા ચાલતા જાગૃત નાગરિક દ્વારા પાલિકામાં માહિતી અધિકાર અંતર્ગત માહિતી મંગાતા પાલિકાના માહિતી વિભાગે એમજી રોડ સહિત અન્ય જગ્યામાં પણ રોડમાં પેચિંગ કરાયા હોવાની માહિતી આપી દેતા જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે સ્માર્ટ રોડ બનાવવાના હોય તે રોડ ઉપર પાલિકા દ્વારા પેચિંગ કરી દેતા જાગૃત નાગરિક દ્વારા જણાવાયું હતું કે જે રોડ સ્માર્ટ રોડ બનાવવાના હોવા છતાંય પાલિકાએ કરોડો રૂપિયાનો ધુમાડો કરી રોડ ઉપર ડામરીકરણ કરી નાખતા સરકારના કરોડો રૂપિયાને નુકસાન પહોંચાડાયું છે. જ્યારે બીજા અન્ય રોડ ઉપર પાલિકાએ માહિતી આપતા જણાવ્યું હતું કે દાહોદ શહેરના ગલી ખાંચાના રોડ ઉપર પણ ડામરીકરણ કરી દેવાયા છે. જ્યારે જાગૃત નાગરિક દ્વારા તે રોડોની વિઝિટ કરાતા તે રોડો ઉપર કોઈપણ જાતનું ડામરીકરણ કરવામાં આવ્યું નથી અને દાહોદ શહેરમાં અલગ અલગ રોડ ઉપર રોડના પેચિંગ કરી સરકારના કરોડો રૂપિયાને ચૂનો લગાડાયો હોવાનું ફલિત થઈ રહ્યું છે. જેમાં જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે મેં માહિતી એક રોડની માંગી હતી, જેમાં પાલિકાના માહિતી વિભાગે જે રોડ ઉપર થીગલા માર્યા છે તે તમામ રોડની માહિતી આપી દેતા પાલિકાની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા પોતાની મનમાની કરી સ્માર્ટ રોડ બનાવવાની જગ્યા ઉપર પણ ડામરના થીગલા મારી દેતા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે અને પાલિકાએ સ્માર્ટ રોડ પર થીગલા મારવા હેતુ કરોડો રૂપિયાનો ધુમાડો કર્યો હોવાનું ફલિત થઈ રહ્યું છે.